સચિન વાંઝ રોડ પર મોબાઈલ શોપ દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્રણેય આરોપીઓએ પોલીસે ઝડપી પાડ્યા છે અને આરોપીઓની ધરપકડ બાદ પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓની હાજરીમાં ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સતત વધારો થઈ રહ્યો છે અને અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ થઈ રહ્યા છે. તાજેતરમાં સુરતના સચિન વિસ્તારના વાંઝ રોડ પર આવેલા મોબાઈલ શોપના દુકાનદાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં તેની બાજુમાં રહેતા ત્રણ ઈસમો સામેલ હતા. સચિન વાંઝ રોડ પર આવેલી એક મોબાઈલ શોપમાં દુકાનદાર પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં દુકાનદાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેનું સારવાર માટે હોસ્પિટલમાં ભરૂચ મોકલવામાં આવ્યા હતા. ઘટનાની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસ તુરંત જ તપાસમાં લાગી ગઈ હતી. સચિન પોલીસ દ્વારા કરવામાં આવેલી ઝડપી તપાસમાં બે આરોપીઓ ઝડપાઈ ગયા છે, જ્યારે ત્રીજો આરોપી ગબરુ ભરવાડ પોલીસને ચકમો આપી રાજસ્થાન ભાગી ગયો હતો. પરંતુ રાજસ્થાન પોલીસે પણ સમગ્ર મામલાની ગંભીરતા જોઈને સચિન પોલીસ સાથે સહકાર આપ્યો અને અંતે ગબરુ ભરવાડને ત્યાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આ સમગ્ર કેસમાં સચિન પોલીસ દ્વારા મહત્વની કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓની ધરપકડ બાદ પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ અને અન્ય અધિકારીઓની હાજરીમાં તેમને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે ઘટનાને દ્રશ્ય પટ પર પુનઃ સર્જવા માટે રિકન્સ્ટ્રક્શનની પ્રક્રિયા હાથ ધરી, જેમાં આરોપીઓએ હુમલાની સમગ્ર ઘટનાઓનું વર્ણન કર્યું. પોલીસ દ્વારા પંચનામું કરવામાં આવ્યું અને તપાસના મહત્વના પુરાવાઓ એકત્રિત કરાયા. આ ઘટનાએ સાબિત કરે છે કે સુરતમાં અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે. વેપારીઓ અને સામાન્ય નાગરિકોની સુરક્ષા પર પ્રશ્નચિહ્ન ઊભા થયા છે. પોલીસ દ્વારા ઝડપથી કાર્યવાહી કરાઈ અને આરોપીઓને ઝડપી લેવાયા, જે પ્રજાજનો માટે થોડી રાહતની વાત છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓજીવાલા ચોકી છે, ત્યાંના આ બનાવ છે. આજે છે એ વાંઝ રોડ છે. આ જગ્યા ઉપર કોમ્પ્લેક્સ છે, એમાં એક મોબાઈલની દુકાન છે. ત્યાં જે મકાન દુકાનનો જે માલિક છે એની જોડે કહેવાય કે બાજુમાં જ ભાડેથી ને એ રીતે રહેતા ગબરુ ભરવાડ છે અને એના કામે એના બે એક મિત્રો છે, બબલુ અને કિશન કરીને, એ ભેગા થઈને એક નાની એવી બાબત હતી, બાઇક અહીંયા પડ્યા હતા અને કે અમારે ચાલવામાં અડચણ છે એમ કરી ખોટો એવો બહાના બતાવીને દુકાનદારની જોડે એના દુકાનમાં પ્રવેશી એના ઉપર હુમલો કરી એને ઈજાગ્રસ્ત કરેલા હતા. એટલે એ બાબતે સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાઈ છે અને એ બાબતે એ લોકોના ધરપકડ કરી.
સચિન પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું કે શહેરમાં કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. જો કોઈ અસામાજિક તત્વો અથવા શંકાસ્પદ વ્યક્તિઓની હલચલ જણાય તો તરત પોલીસને જાણ કરવા જનતાને અપીલ કરવામાં આવે છે. આ સમગ્ર ઘટનાના પગલે સુરત પોલીસે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત